કાયમી ભરતીની માંગ સાથે શિક્ષકો મેદાનમાં છે. ટેટ ટાટ પાસ ઉમેદવારો gandhinagar સચિવાલય પહોંચ્યા. વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની કાયમી ભરતીની માંગ કરી છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને મળીને રજૂઆત પણ કરી રહ્યા છે અને પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ચોત્રીસ હજાર પાંચસો છ શિક્ષકોની જગ્યા ખાલી છે. લાંબા સમય બાદ પરીક્ષા લેતા ઉમેદવારોની વય મર્યાદા પૂર્ણ, વય મર્યાદામાં છૂટછાટ આપવા પણ માંગ છે.
લોકસભાની ચૂંટણી પતી એ પછી આજે અમે આજે રજૂઆત કરવા માટે આવેલા છે. આજે અમારી રજૂઆત છે એ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને આપવાની છે. બીજું નવ થી બાર માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રફુલભાઈને આપવાની છે અને સીએમઓમાં અમે રજૂઆત કરવાના છે કાયમી ભરતી માટે.
કાર્યવાહી સામે નારાજગી જોવા મળી રહી છે અને દોડધામ પણ મચી ગઈ. rajkot શહેર ભાજપના આગેવાનો gandhinagar પહોંચ્યા. rajkot ભાજપના આગેવાનો સીએમને મળવા પહોંચ્યા. મેયર, શહેર પ્રમુખ Mukesh Doshi, mayor Nayanaben Pedhadiya, standing chairman Jaymin Thakar Gandhinagar પહોંચ્યા. ધારાસભ્ય રમેશ ટીલાળા, ઉદય કાનગડ, દર્શિતા શાહ અને ભાનુબેન બાબરિયા પણ ગાંધીનગરમાં છે. સીલિંગની કાર્યવાહી બાદ આગેવાનો પહોંચ્યા છે. શહેરમાં પાંચસોથી વધુ મિલકતો સીલ કરાતા આગેવાનો gandhinagar પહોંચ્યા છે. તો આ તરફ રાજકોટમાં વિવિધ એસોસિએશનના આગેવાનોએ rajkot મનપા કમિશનર ડીપી દેસાઈને રજૂઆત કરી. ચેમ્બર ઓફ કોમર્સ, સ્વનિર્ભર શાળા સંચાલક, ડોક્ટર સહિતના એકસો બાર એસોસિએશનના આગેવાનોની રજૂઆત કરી છે, જેમાં કમિશનરના મતે બસો એકમોને સીલ ખોલવામાં આવ્યા છે અને ફાયર એનઓસી, બીયુ પરમિશન નથી તેવી મિલકતો સીલ કરાઈ છે. સાથે જ એસઓપી બનાવવાની વિચારણા ચાલી રહી છે. એકથી બે દિવસમાં ચર્ચા કરી યોગ્ય નિર્ણય લેવાની વાત પણ કરી છે અને સાથે જ ફાયર એનઓસી પણ કોઈ પણ જાતના વિલંબ વગર આપવામાં આવે તેવી વાત કરી છે. તો કમિશનરના મતે રેસિડેન્શિયલ વિસ્તારમાં પ્રી સ્કૂલ ચલાવી શકાય પણ રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં નહીં.
છેલ્લા અઠવાડિયા ત્યાં રાજકોટના તમામ વેપારીઓ, ઉદ્યોગકારો અને આમ પબ્લિક જે કંઈ હેરેસમેન્ટ છે, ખાસ કરીને સીલિંગની જે પોઝિશન પ્રક્રિયા છે એના અનુસંધાને ઘણા બધા વેપારીઓના કમ્પ્લેન હતી અને rajkot ચેમ્બરે ગઈકાલે વિવિધ એસોસિએશન સાથે મિટિંગ કરી અને આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને તમામ વેપારી લોકોને કે તમામ ઉદ્યોગકારોને કોઈ પણને મુશ્કેલી ન પડે, કારણ કે મોસ્ટ ઓફના આપણે પ્રશ્નો જોયા તો મુશ્કેલી સરકારી તરફથી વધારે છે.
દ્વારકાના દરિયાકાંઠેથી ફરી ઝડપાયું છે બિનવારસી ચરસ. મોજબ કિનારેથી આઠસો પચાસ ગ્રામ ચરસ મળી આવ્યું છે. દરિયા કિનારેથી બેતાળીસ લાખનો ચરસનો જથ્થો ઝડપાયો છે. ત્રણ દિવસમાં બીજી વખત ચરસનો જથ્થો ઝડપાયો છે અને અવારનવાર દ્વારકાના દરિયા કિનારેથી ડ્રગ્સ અને ચરસના જથ્થા ઝડપાઈ રહ્યા છે. બે દિવસ પહેલા વરવાડા ખાતે ત્રીસ કિલો ચરસનો સોળ કરોડથી વધુની કિંમતનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો અને વધુ એક બિનવારસી હાલતમાં જથ્થો મળ્યો છે. મોજબ ગામના દરિયા કિનારેથી આઠસો પચાસ ગ્રામ ચરસ મળી આવ્યું છે. તો ત્રણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે ક્યાં ક્યાંથી મળ્યું છે આ ચરસનો જથ્થો, કઈ કઈ જગ્યાએથી મળ્યો છે. આપ જોઈ શકો છો દ્વારકાના જ અલગ અલગ વિસ્તારોમાંથી આ ચરસનો જથ્થો મળ્યો છે. બેતાળીસ લાખનો, સોળ કરોડનો, આ સાથે જ આઠસો પચાસ ગ્રામ પણ મળી આવ્યું છે. વધુ update મેળવીશું સંવાદદાતા મુકુંદ પાસેથી. જી મુકુંદ, એક જ જગ્યા, જિલ્લો એક, પરંતુ વિસ્તાર અલગ અલગ છે, જેનો મતલબ એ છે કે ચરસની હેરાફેરી આ વિસ્તારમાં વધી છે. આટલી મોટી માત્રામાં ચરસનો જથ્થો મળ્યો છે.
જી સંધ્યા, વાત કરવામાં આવે તો યુવાધનને બરબાદ કરતો નશાનો કાળો કારોબાર દ્વારકા જિલ્લાના દરિયાઈ વિસ્તારમાંથી ઝડપાયો છે. ત્રણ દિવસ પહેલા દ્વારકાના દરિયા કિનારેથી સોળ કરોડની કિંમતનો ચરસનો જથ્થો ઝડપાયા બાદ ફરી દ્વારકાના દરિયા કિનારે આવેલ મોજબ પાસેના દરિયા કિનારેથી આઠસો પચાસ ગ્રામ ચરસનો બેતાલીસ લાખની કિંમતનો જથ્થો બિનવારસુ હાલતમાં મળી આવ્યો છે. ત્યારે દ્વારકા પોલીસે દરિયા કિનારે વધુ સર્ચ ઓપરેશન હાથ ધરતા આ દ્વારકા પોલીસે દરિયા કિનારેથી આ બેતાલીસ લાખની કિંમતનું ચરસ મળી આવ્યું છે. પોલીસે દરિયાઈ વિસ્તારમાં ખાસ સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. દરિયા કિનારે આટલો જથ્થો ક્યાંથી આવ્યો, કઈ બોટ મારફતથી આવ્યો તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે ચરસનો જથ્થો ઝડપી લઈ દરિયાઈ વિસ્તારમાં વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે વાત કરીએ તો બિનવારસુ હાલતમાં મળેલો આ ચરસનો જથ્થો છે તે કોણ પહોંચાડી ગયું છે, કોણ લઈ જવાનું હતું, તે તમામ સવાલો પર પોલીસ માટે પણ પડકારરૂપ સાબિત થયું છે. ત્યારે અગાઉની વાત કરીએ તો દ્વારકા જિલ્લાના તલાયા બંદર ખાતેથી સંધ્યા ત્રણસો પચાસ કરોડનું કિંમતનું અને નાવદરા બંદર ખાતેથી એકસો વીસ કરોડની કિંમતનું ડ્રગ્સ પણ ઝડપાયું હતું. ત્યારે ડ્રગ્સ માફિયાઓ પણ દરિયાઈ સુરક્ષા એજન્સીઓને હાથતાળી આપીને દરિયા કિનારા સુધી પહોંચાડી રહ્યા છે ડ્રગ્સ.
જી
જી સંધ્યા.
બિલકુલ મુકુંદ, આપનો આભાર. તો આ સાથે ચાર વાગ્યા સુધી દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. તાપી, ડાંગ, નવસારીમાં વરસાદની આગાહી છે. દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી, નિયત સમય કરતા ચોમાસું વહેલું આવી રહ્યું છે અને મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું આવ્યું. valsad, ડાંગના વિસ્તારોને કવર કર્યા છે. વેરાવળથી પિસ્તાળીસ કિલોમીટર દૂર આ ચોમાસું હતું, પરંતુ હવે વિધિવત એન્ટ્રી કરી દીધી છે.
આજ રોજ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ ગુજરાતની અંદર થઈ ચૂક્યો છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ચોમાસું છે તે એના નિયત સમય કરતાં થોડુંક વહેલું ચાલી રહ્યું છે. ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું આંદામાન નિકોબાર ટાપુ ઉપર નોંધાયું હતું. એ પછી નોર્મલ તારીખ જે પહેલી જૂન છે, પહેલી જૂને ચોમાસું છે એ કેરળમાં આવવું જોઈએ, એની જગ્યાએ ઓગણત્રીસ મેના રોજ મોડી રાત્રે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. એટલે આંદામાન નિકોબાર ટાપુ ઉપર પણ ચોમાસું વહેલું આવ્યું, કેરળની અંદર પણ ચોમાસાનો સમય કરતાં વહેલો પ્રવેશ થયો હતો. એ પછી મહારાષ્ટ્રના મુંબઈમાં પણ સમય કરતાં ચોમાસું વહેલું પ્રવેશ્યું હતું અને આજે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરી ગયું છે. આજની તારીખે ચોમાસું છે એ દક્ષિણ ગુજરાતના valsad, ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર કર્યા છે અને જે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના વેરાવળથી પિસ્તાલીસ કિલોમીટર દક્ષિણની અંદર દરિયાની અંદર આ ચોમાસું છે, એટલે વેરાવળથી પણ ખૂબ નજીક ચોમાસું છે. આજે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ સાંજ સુધી અથવા તો મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના bhavnagar, અમરેલી, ગીર સોમનાથ, junagad સહિતના વિસ્તારોની અંદર પણ ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. એટલે આમ જોવા જઈએ તો ચોમાસું છે એ ગુજરાતની અંદર પંદર જૂને આવતું હોય છે, પણ ચાલુ વર્ષે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ચોમાસું છે તેના સમય કરતા ચાર દિવસ વહેલો પ્રવેશ થયો છે. જો કે આ કોઈ અલગ કે નવી વાત ન ગણી શકાય. અનેક વખત એવું બન્યું છે ભૂતકાળની અંદર કે ચોમાસું એના સમય કરતા વહેલું પણ ગુજરાતની અંદર આવતું હોય છે ને એવું જ ચાલુ વર્ષે બન્યું છે. સમય કરતા ચાર દિવસ વહેલું છે એ ગુજરાતની અંદર ચોમાસું બેસી ગયું છે.
ક્યાં વરસાદ પડશે તે પણ મેપના માધ્યમથી જ સમજી લઈએ. ગુજરાતમાં કયા વરસાદની આગાહી છે, કયા કયા જગ્યાએ? તો આજે સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોને ધમરોળશે તો આપ જોઈ લો મેપના માધ્યમથી. મોરબી, સુરેન્દ્રનગર, jamnagar, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, rajkot, બોટાદ, bhavnagar, અમરેલી, junagad અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારો છે જ્યાં વરસાદ થશે, કારણ કે ગુજરાતમાં વરસાદની એન્ટ્રી દક્ષિણ ગુજરાતથી જ થઈ છે, એટલે નૈઋત્યનું ચોમાસું અહીંયાથી બેઠું છે અને જોઈ શકો છો કે અહીંયા valsad, ડાંગ, તાપી, નવસારી, સુરત, નર્મદા, bharuch, વડોદરા અને પંચમહાલ એટલે મધ્ય ગુજરાતનો આ વિસ્તાર પણ આવી ગયો કે જ્યાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એવા વિસ્તારો છે જ્યાં આજે વરસાદ થશે, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત. તો આજે દક્ષિણ ગુજરાત માટે આગાહી છે. આ સાથે જ આજે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ વરસાદ થવાનો છે. તો એવા વિસ્તારો છે જ્યાં આજે ને આવતીકાલે વરસાદની આગાહી છે. તો વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે ગુજરાતમાં. જે તો આ અંગે જ વધુ માહિતી મેળવીશું સહયોગી સિદ્ધાર્થ પાસેથી.
સમાચાર છે, ચોમાસું ગુજરાતમાં આવી ગયું છે. શ્રી ગણેશ ચોમાસાના થઈ ગયા છે. સૌથી પહેલા મેં આપને જણાવ્યા કે અત્યારે નવસારી પહોંચી ગયું છે ચોમાસું અને મહત્વની વાત જે છે કે પંદર તારીખ એક્સપેક્ટેડ ડેટ હતી, તેના બદલે અગિયાર તારીખે ચોમાસાની વિધિવત રીતે ગુજરાતની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. ચોમાસું આવી જવાને કારણે એ વાત સ્પષ્ટ છે કે દસ વર્ષમાં ત્રીજું સૌથી મહત્વની વાત એ છે કે ચોમાસાના શ્રી ગણેશ ગુજરાતમાં થઈ ગયા છે, ત્યારે નવસારી પહોંચ્યા હોવાના હમણાં સમાચાર મળ્યા, જેને દસ વર્ષમાં ત્રીજું સૌથી વહેલું ચોમાસું આવ્યું છે. જે તારીખ હતી તેનાથી પહેલા આવી ગયું છે. હવે ક્યાં ક્યાં ગતિવિધિ જોવા મળશે વરસાદની તે પણ અમે આપને જણાવી દઈએ. તો દ્રશ્યોની અંદર આપ જોઈ રહ્યા છો, આપને એ ઝૂમ ઇન કરીને પણ બતાવીશું કે કયા કયા વિસ્તારની અંદર પરિસ્થિતિ છે વરસાદને લઈને સાનુકૂળ જોવા મળશે. સૌથી પહેલા વાત કરીએ દક્ષિણ ગુજરાત, કારણ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો જે છે ત્યાં આગળ વરસાદ સ્વાભાવિક રીતે જ જોવા મળશે. valsad સહિતના તમામ વિસ્તારો કે જ્યાં આગળ જોવા મળશે વરસાદ. આપને એ પણ જણાવી દઈએ કે જે વિસ્તારો જે છે સાઉથ ગુજરાતના, જેમ કે વલસાડને આપ જોઈ રહ્યા છો તો વલસાડની અંદર વરસાદની સિચ્યુએશન જોવા મળશે. સિલવાસા એવું છે કે જ્યાં આગળ વરસાદ જોવા મળશે. એની સાથે સાથેના જે નજીકના વિસ્તારો છે વ્યારા, વ્યારામાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. રાજપીપળામાં વરસાદ જોવા મળશે. આની સાથે એક તરફ જ્યારે આપણે વાત કરી રહ્યા છે કે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવી ગયું છે, તો તેની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સત્તાવાર એન્ટ્રી જે છે થઈ ચૂકી છે. આ તરફ દાહોદમાં પણ વરસાદ જોવા મળી શકે છે. દાહોદમાં પણ વરસાદની જે સિસ્ટમ છે તે સક્રિય થઈ ગઈ છે. વધુ એક મહત્વની જાણકારી જે મળી રહી છે તે પ્રમાણે આગામી ત્રણથી ચાર દિવસ સારો એવો વરસાદ સમગ્ર ગુજરાતની અંદર હશે. જે જે જગ્યાએ આપ જોઈ રહ્યા છો આ વરસાદી માહોલ જે જોવા મળ્યો છે તે તમામ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે અને મોટાભાગના ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ એક પરિસ્થિતિ જે છે કે વરસાદની થઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે આ તરફ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરીએ તો દાહોદમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. બોડેલીમાં પણ સારો એવો વરસાદ છે કે જે આવનાર સમયમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તો હાલની આ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર સત્તાવાર રીતે ચોમાસાનું શ્રી ગણેશ થઈ ગયું છે. અનેક વિસ્તારોમાં હવે જે એક્ટિવિટી થશે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી નહીં પરંતુ મોન્સૂન એક્ટિવિટી તરીકે જોવા મળશે.
તો ચાર દિવસ વહેલું આ ચોમાસું બેસી ગયું છે. નવસારી સુધી ચોમાસું પહોંચી પણ ગયું છે અને ધીમે ધીમે તે આગળ વધ્યું છે. તો આગળ વધીને તે મધ્ય ગુજરાતને પણ કવર કરશે, સૌરાષ્ટ્રને, અને ત્યારબાદ વારો આવશે ઉત્તર ગુજરાતનો.
કેરળમાં પણ સમય કરતા વહેલું ચોમાસું બેસી ગયું હતું અને ગુજરાતમાં પણ સામાન્ય રીતે પંદર જૂને છે સત્તાવાર ચોમાસું બેસતું હોય છે, પરંતુ ચાર દિવસ વહેલું એટલે કે આજે ચોમાસાનો મેઘરાજાનું આગમન છે તે ગુજરાતમાં થઈ ગયું છે. એટલે કે ચોમાસાનો સત્તાવાર વરસાદ છે તે નવસારી સુધી પહોંચ્યો છે અને નવસારી valsad એટલે કે દક્ષિણના ભાગમાંથી હંમેશા માટે ગુજરાતમાં એન્ટર થતું હોય છે. જે ચોમાસાની ધરી હોય છે તે ગુજરાત સુધી પહોંચી ગઈ છે અને ગુજરાતમાં જેના કારણે ખેડૂતો પણ ખુશ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આગામી પાંચ દિવસ છે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે.